સૌથી પહેલું પ્રાણાયામ છે નાડી શોધન. ડાબા હાથને આ મુદ્રામાં લઈશું, ચિન્હ મુદ્રા, અને એને રાખી દઈશું ડાબા ગોઠણ ઉપર, અને જમણાને આ મુદ્રા જોઈએ. આ બંને હાથ બંને આંગળીઓ સાથે, આ સાથે અંગૂઠો અલગ છે, બરાબર? અને એને રાખી દઈશું અહીંયા બંને નેણની વચ્ચે આજ્ઞા ચક્ર ઉપર. ચાંદલાથી નીચે રાખવું એટલે ચાંદલો ભૂસાય નહીં. હવે બંને નસકોરાને ખોલ બંધ કરવાના છે, બરાબર? ટ્રાય કરી જુઓ, ખોલ બંધ થાય છે? હા, સરસ. હવે જમણાને બંધ કરી દઈએ અને ડાબા નસકોરાથી પહેલાં શ્વાસ બહાર છોડી દઈએ. હવે શરૂ કરીએ ત્યાંથી ડાબા નસકોરાથી શ્વાસ અંદર, બંને બંધ, જમણા નસકોરાને ખોલીને શ્વાસ બહાર. જ્યારે શ્વાસ છોડીએ ત્યારે 6 કાઉન્ટ અને બાકી 4 કાઉન્ટ. જમણા નસકોરાથી જ શ્વાસ અંદર, બંને બંધ, ડાબાને ખોલીને ડાબાથી શ્વાસ બહાર. પૂરેપૂરો શ્વાસ બહાર કાઢી નાખીશું. પેટને ખાલી કરી દઈએ, છાતીને પણ ખાલી કરી દઈએ. 6 કાઉન્ટમાં આ એક સાયકલ થઈ. ફરી વખત બીજી સાયકલ, ત્યાંથી જ શ્વાસ અંદર, બંને નસકોરા બંધ, જમણાને ખોલીને શ્વાસ બહાર, ત્યાંથી જ અંદર, બંને નસકોરા બંધ, ડાબાને ખોલીને શ્વાસ બહાર છોડી દઈએ. કાઉન્ટ સાથે કરીશું. ડાબાથી 4 કાઉન્ટમાં અંદર, 4 કાઉન્ટમાં રોકીએ, બંને બંધ, જમણાને ખોલીને 6 કાઉન્ટમાં બહાર, 4 કાઉન્ટમાં ત્યાંથી જ અંદર, 4 કાઉન્ટ રોકીએ, 6 કાઉન્ટમાં ડાબાથી બહાર. અહીંયાથી હું કાઉન્ટ આપીશ એ પ્રમાણે ડાબાથી અંદર, 2 3 4, રોકો, 2 3 4, છોડો, 2 3 4 5 6, અંદર, 2 4, રોકો, 2 3 4, છોડો, 2 3 4 5 6, અંદર, 2 3 4, રોકો, 2 3 4, છોડો, 2 3 4 5 6, અંદર, 2, 3, 4, રોકો, 2, 3, 4, છોડો, 2, 3, 4, 5, 6. શ્વાસ અંદર, 2, 3, 4, રોકો, 2, 3, 4, છોડો, 2, 3, 4, 5, 6. અંદર, 2, 3, 4, રોકો, 2, 3, 4, છોડો, 2, 3, 4, 5, 6. હવે તમારી મેળે કરવાનું છે, હું માત્ર મંત્ર બોલીશ. શ્વાસ અંદર, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. પોતાની ગતિએ કરીએ, જાતે કરીએ. શરૂઆતમાં માત્ર જો કાઉન્ટ થાય તો પણ સારું, પછી ધીરે ધીરે મંત્રમાં પ્રવેશ થાય. મિનિમમ 9 વખત. જ્યારે કાઉન્ટ પૂરો થાય ત્યારે બંને હાથને ગોઠણ ઉપર લાવી દઈએ. Very good. આમાં જે ભૂલો થાય છે એમાં અમુક લોકો થાકી જાય ને એટલે આમ કરે, આ આમ કરવાનું છે, બરાબર? થાકી જાય તો ધીમે ધીમે વધારો ને, ધીમે ધીમે તમારું કમર અને બધું આ થતું જશે, પણ શરીર એકદમ સીધું રહે એ જરૂરી છે, બોડી એકદમ સ્ટ્રેટ. અમુક લોકો આ રીતે પણ કરે, અમુક લોકો નમીન કરે, પણ આમ સ્ટ્રેટ આ રીતે થવું જોઈએ, બરાબર છે? નાડી શોધન પ્રાણાયામ ઉત્તમ છે. દરેક પ્રાણાયામ દરેક માટે સજેસ્ટ નથી કરતા હોતા. દાખલા તરીકે જેને હાઈ બીપી હોય તો બાકીના બધા આસનોમાં પ્રોબ્લેમ છે, પણ બે આસનો નિર્દોષ છે. કયા? એક આ નાડી શોધન અને બીજું ભ્રામરી. પ્રેગ્નન્સીમાં પણ કરી શકાય અને પીરિયડ્સમાં પણ કરી શકે બહેનો, કોઈ જાતની તકલીફ નહીં. પણ બાકીના જે આસનો છે કે પ્રાણાયામ છે એ ખૂબ ઉર્જા ઊભી કરે છે. ખોટી રીતે થાય તો ફાયદાનો બદલે ગેરફાયદો વધારે થાય. પણ આ બે આસનો તમે કરી શકો છો, બાળકોને પણ શીખવાડી શકો છો. નાડી શોધન પ્રાણાયામ એટલો પાવરફુલ છે કે યોગની એક પ્રક્રિયામાં માત્ર નાડી શોધન પ્રાણાયામથી સમાધિમાં પ્રવેશ થઈ શકે છે. યોગ્ય ગુરુ એવા હોવા જોઈએ. એટલો આ પાવરફુલ નાડી શોધન પ્રાણાયામ છે. અને પૂજાની પહેલાં ભગતજી તો નિયમિત રીતે કરે છે પૂજા. તમે માનસી પૂજા કરીએ આપણે, એ પહેલાં 9 વખત આ કરી લેવાનું અને પછી તમે માનસી પૂજા કરશો તો મન એકદમ સ્થિર થઈ જશે. આપણા શરીરની અંદર રાઈટ બ્રેન અને લેફ્ટ બ્રેન એ બંનેને બેલેન્સ કરવું જરૂરી છે, એ આપણને ખબર છે. તો એ બંને બેલેન્સ થશે અહીંયાથી, કારણ કે આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે આ સૂર્ય અને ચંદ્ર નાડીનું આખું વિજ્ઞાન છે. અંદર શું થાય છે આપણને ખબર નથી, પણ ફાયદાઓ અનેક છે. નીંદરના પ્રશ્નો હોય એ પણ જતા રહેશે. સ્ટ્રેસ, ટેન્શન, એકદમ એક્સાઇટમેન્ટ થઈ જવું, આ બધાથી પ્રાણાયામથી ફાયદો થાય, બરાબર છે? ભ્રામરી પ્રાણાયામ કરીશું, પણ માત્ર ડેમોન્સ્ટ્રેશન પૂરતું, કારણ કે આપણે 7 વાગે પૂરું કરવું છે. પણ તમે તમારી રીતે જેટલું થઈ શકે એટલું કરશો, બરાબર? બંને હાથને રાખી દઈએ ગોઠણ ઉપર. કમર સીધી છે, ગરદન સીધી છે, ચહેરા ઉપર સરસ મજાનું હાસ્ય છે. એક ઊંડો શ્વાસ અંદર, ભ્રમરની જેમ વાઇબ્રેશન લાવીશું. Breathe in. Last time, breathe in.
આંખો બંધ રાખીને થોડી વાર વિશ્રામ કરીએ. શરીર અને મનમાં કંઈક પરિવર્તન આવી રહ્યા છે એ પ્રત્યે સજગ રહીશું. ચહેરા ઉપરનું હાસ્ય બનાવી રાખીશું. હવે પછીના આવર્તનમાં ભ્રામરીનું વાઇબ્રેશન છે એ શરીરના અલગ અલગ ભાગોમાં આપણે વિસ્થાપિત કરીશું અને એનો અનુભવ કરીશું. શરૂઆત કરીએ મસ્તિષ્કમાંથી. મસ્તિષ્કના વાઇબ્રેશનને ફીલ કરીએ. શ્વાસ અંદર. ચહેરાની અંદર ફીલ કરીએ. Breathe in. કંઠ પ્રદેશ, બ્રીધ ઇન. છાતી પ્રદેશ, ઉરુ પ્રદેશ, બ્રીધ ઇન. નાભીની આસપાસ, બ્રીધ ઇન. And relax. થોડી વાર વિશ્રામ કરીએ. શરીર અને મનમાં જે કોઈ ઉર્જાનો આવિર્ભાવ થઈ રહ્યો છે તે પ્રત્યે સજગ થઈ જઈએ અને વિશ્રામ કરીએ. ભ્રામરી પ્રાણાયામના છેલ્લા આવર્તન માટે તૈયાર થઈશું. ફોકસ કરીએ કરોડરજ્જુ ઉપર. શ્વાસ અંદર.
Breathe in. Very good. બંને સાથળ ઘૂંટણ ઉપર. Breathe in. બંને પિંડી ઉપર ફોકસ રાખીને બ્રીધ ઇન. લાસ્ટ ટાઈમ બંને પગના પંજા ઉપર બ્રીધ ઇન. And relax. શરીર અને મન ધીરે ધીરે શાંત થઈ રહ્યા છે.